મિત્રો, આજથી લગભગ 21 વર્ષ પહેલાં થયેલી એક એવી ઘટના જેના આરોપીઓ આજે પણ જેલમાં સડી રહ્યા છે, જેણે હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ભાવનામાં આગ લગાવી દીધી હતી. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ વર્ષ 2002માં થયેલા ગોધરા કાંડની. મિત્રો, 27 ફેબ્રુઆરી ગુજરાતના ઇતિહાસનો એક કાળો અધ્યાય છે. તે દિવસે આ ઘટના બની હતી. આ ઘટના બાદ સમગ્ર રાજ્યમાં કોમી રમખાણો ફેલાઈ ગયા હતા, જેમાં આશરે 1000થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. મિત્રો, ખરેખર આ ઘટના કેવી રીતે બની હતી અને મોદી સાહેબનો આ ઘટના સાથે શું સંબંધ હતો અને આ ઘટનાના આરોપીઓ આજે પણ સજા શા માટે ભોગવી રહ્યા છે? મતલબ કે આ કેસ અંગે હજુ પણ નિર્ણય કેમ નથી આવ્યો? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ફેબ્રુઆરી 2002માં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યા ખાતે પૂર્ણાહુતિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. દેશના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્યાં પહોંચ્યા હતા. 25 ફેબ્રુઆરી 2002ના રોજ લગભગ 1700 યાત્રાળુઓ અને કાર સેવકો અમદાવાદ જતી સાબરમતી એક્સપ્રેસમાં સવાર થયા. આ ટ્રેન 27 ફેબ્રુઆરી સવારે 7:43 ગોધરા સ્ટેશન પર પહોંચી હતી. કહેવાય છે કે ટ્રેન ઉપડવાની તૈયારીમાં જ હતી, પરંતુ ચેન પુલિંગને કારણે ટ્રેન ફરી થંભી ગઈ હતી. પરંતુ જોત જોતામાં કેટલાક ટોળાઓ ટ્રેન પાસે આવ્યા અને પૂરી ટ્રેનમાં આગ છાંપી દીધી. આ ઘટનામાં અયોધ્યાથી પાછા ફરી રહેલા S6 કોચમાં બેઠેલા 59 લોકોના મોત થયા હતા, જે બાદ સમગ્ર ગુજરાતમાં દંગા ફાટી નીકળ્યા હતા. ચારે બાજુ હાહાકાર મચી ગયો હતો. આ ઘટનાને લઈને લાંબી તપાસ ચાલી હતી. અંતે રિપોર્ટ મુજબ આ ઘટનાનું પહેલાંથી જ ષડયંત્ર રચવાનું સામે આવ્યું હતું. મિત્રો, ગોધરાની આ ઘટનામાં લગભગ 1500 લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી હતી અને આ ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં હિંસા ફાટી નીકળી હતી અને જાનમાલનું ભારે નુકસાન થયું હતું. સ્થિતિ એટલી ગંભીર બની ગઈ હતી કે તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી દ્વારા જનતાને શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી હતી. મિત્રો, સત્તાવાર આંકડા અનુસાર આ રમખાણોમાં લગભગ 1044 લોકોના મોત થયા હતા, જેમાં 790 મુસ્લિમ અને 554 હિન્દુ હતા. તે સમયે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને મોદી સાહેબ પર કોમી રમખાણો રોકવા માટે કોઈ પગલાં ન લેવાના આરોપ લાગ્યા હતા.
જી હા મિત્રો, કહેવાય છે કે ત્યારે એ સમયના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ નરેન્દ્ર મોદીને રાજધર્મ નિભાવવા માટે સલાહ આપી હતી. ગોધરાકાંડની તપાસ માટે 6 માર્ચ 2002ના રોજ મોદી સાહેબે નાણાવટી પંચની રચના કરી હતી. આ પંચમાં હાઈકોર્ટના રિટાયર્ડ જજ કેજી શાહ અને સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ જીટી નાણાવટી તેના સભ્ય બન્યા હતા, જેમાં ઘટનાનો પહેલો હિસ્સો રજૂ કરવામાં આવ્યો હતો અને તેમાં ગોધરા કાંડને જાણી જોઈને રચવામાં આવેલું એક ષડયંત્ર ગણાવાયું હતું અને આ સાથે નરેન્દ્ર મોદીને આ ઘટનાઓની ક્લીન ચીટ મળી હતી. મિત્રો, આ ઘટનાના કેસ હાલ પણ સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યા છે. જ્યારે આ ઘટનાના આરોપીઓએ કોર્ટમાં અરજી કરી હતી કે અમે 15 વર્ષથી વધુ સજા ભોગવી ચૂક્યા છે, અમને માફી આપીને છોડી મૂકવામાં આવે, ત્યારે ગુજરાત સરકારે આ અંગે દલીલ કરી હતી કે કાં તો તેને ફાંસી આપવામાં આવે અથવા તો તેને આજીવન કેદની સજા યથાવત રાખવામાં આવે, એટલે કે તેમને કોઈપણ હાલતે છોડવામાં ન આવે. મિત્રો, આ ગુજરાતનો એક દુર્લભ કિસ્સો હતો, જેમાં મહિલાઓ અને બાળકો સહિત ઘણા લોકોને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. આ ઘટનાને 21 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, પરંતુ ગોધરાકાંડ અને રમખાણોમાં અસરગ્રસ્ત લોકોના ઘા હજી રૂજાયા નથી. મિત્રો, તમને શું લાગે, આ ઘટના કેવી રીતે ઘટી હશે? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.